નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 29/6/2024ને આજે વાર થઈ ગયો શનિવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ 5700 રૂપિયા સુધી મિત્રો ઊંઝા માર્કેટમાં બોલાયો છે. મિત્રો, ઊંઝામાં પણ મિત્રો આજે જીરાના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, ફરી એકવાર મિત્રો જીરાના ભાવમાં આપણે થોડોક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. મોરબીમાં નીચો ભાવ 4800 રૂપિયાથી ઓછો ભાવ 5530 રૂપિયા સુધી. જેતપુર 2230થી 5300 રૂપિયા સુધી. ભાવનગર 5400થી 5400 રૂપિયા સુધી. જામજોધપુર 4623થી 5463 રૂપિયા સુધી. રાજકોટ 4500થી 5436 રૂપિયા સુધી. ગોંડલ 3000થી 5588 રૂપિયા સુધી. અમરેલી 5000થી 5312 રૂપિયા સુધી. જુનાગઢ 5000થી 5420 રૂપિયા સુધી. બોટાદ 4700થી 5437 રૂપિયા સુધી. જામનગર 3100થી 5463 રૂપિયા સુધી. જસદણ 4823થી 5463 રૂપિયા સુધી. બાબરા 4636થી 5530 રૂપિયા સુધી. હારીજ 5033થી 5538 રૂપિયા સુધી. થરા 5000થી 5520 રૂપિયા સુધી. ધાનેરા 4538થી 5437 રૂપિયા સુધી. રાધનપુર 3750થી 5537 રૂપિયા સુધી. થરાદ 4130થી 5620 રૂપિયા સુધી. ભાભર 4863થી 5563 રૂપિયા સુધી. દિયોદર 4600થી 5337 રૂપિયા સુધી. સમી 5000થી 5430 રૂપિયા સુધી. પાટડી 5000થી 5430 રૂપિયા સુધી. ઊંઝા 4736થી 5780 રૂપિયા સુધી. ડીસા 4863થી 4900 રૂપિયા સુધી. મહેસાણા 3300થી 4600 રૂપિયા સુધી. વિસાવદર 4320થી 5000 રૂપિયા સુધી. પોરબંદર 4823થી 5300 રૂપિયા સુધી. વાંકાનેર 5000થી 5463 રૂપિયા સુધી. ધાંગધ્રા 4900થી 5363 રૂપિયા સુધી. નેનાવા 4200થી 5537 રૂપિયા સુધી. વારાહી 4000થી 5638 રૂપિયા સુધી. રાપર 3900થી 5300 રૂપિયા સુધી. અંજાર 3600થી 5000 રૂપિયા સુધી.
સાવરકુંડલા 4523થી 5706 રૂપિયા સુધી. કાલાવડ 4300થી 5380 રૂપિયા સુધી. હળવદ 4833થી 5426 રૂપિયા સુધી. ધ્રોલ 3100 રૂપિયાથી 5363 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.